જય માતાજી દોસ્તો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજે વાત કરવાની છે દૂધસાગર ડેરીની અંદર જે અત્યારે હાલના સમયે ઇલેક્શન પ્રક્રિયા ચાલી રહી છે એના વિશે ચર્ચા કરવાનો છું. એ પહેલાં જે કોઈ મિત્રએ, જે કોઈ પશુપાલક મિત્રોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અવશ્ય કરજો. દોસ્તો, અત્યારે જે ઇલેક્શન પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર અલગ અલગ ડેરીઓની અંદરથી ઠરાવો મંગાવવામાં આવી રહ્યા છે કે ભાઈ, કયા ઉમેદવારને વોટ કરવું. સામાન્ય રીતે આપણે જોઈએ તો 16 કમિટી, દૂધસાગર ડેરીની અંદર 16 ડિરેક્ટરો ચૂંટાતા હોય છે અને એની અંદર જેની બહુમતી હોય એ પેનલનો વ્યક્તિ ચેરમેન બનતો હોય છે. આની અંદર ઇલેક્શન પ્રક્રિયા એવી છે કે દરેક દૂધ મંડળીની અંદર જે ગ્રામ્ય લેવલે જે દૂધ મંડળીઓ છે, જે દૂધ કલેક્શન કરે છે, ત્યાં આગળ આની એક કમિટી હોય છે જે ગામની અંદર, અને ગામમાં બી એક પ્રમુખ હોય છે. તો આ જે પ્રમુખો છે એ અલગ અલગ મંડળીઓના પ્રમુખો દ્વારા એમના વિસ્તારના ડિરેક્ટરો ચૂંટવામાં આવતા હોય છે. દોસ્તો, આની અંદર બને છે શું કે જે સાચા અર્થમાં જે પશુપાલકો જે ખરેખર મજૂરી કરે છે અને રાત દિવસ એક કરી અને દૂધ મંડળી સુધી પહોંચાડે છે અને ત્યાંથી વહીવટ કરવાવાળા આખા જુદા હોય છે. દોસ્તો, જે ઇલેક્શન પ્રોસેસ છે એનો હું સખત વિરોધ કરું છું, કારણ કે ઇલેક્શન પ્રક્રિયા એક સામાન્ય ચૂંટણી પ્રક્રિયા હોવી જોઈએ અને બેલેટ પેપરથી ઇલેક્શન હોવું જોઈએ. ચૂંટણીની અંદર જો મારા વિડીયોની અંદર, જો મારી વાતથી જો તમે સંમત હોય, જે પણ મિત્રો આ વિડીયો જોવે છે એ મિત્રો જો મારી વાતથી સંમત હોય તો તમે ઓછામાં ઓછા 10 વ્યક્તિને આ વિડીયો શેર કરજો. દોસ્તો, ઇલેક્શન પ્રોસેસ એવી હોવી જોઈએ કે ગામની અંદર જે દૂધ મંડળીની અંદર દૂધ જે મિત્રો ભરાવે છે, જે પશુપાલકો દૂધ ભરાવે છે, એ તમામનો વોટ અધિકાર હોવો જોઈએ અને તમામ વ્યક્તિ પોતાના વિસ્તારનો ડિરેક્ટર નક્કી કરે અને એ ડિરેક્ટરો મળીને ચેરમેન નક્કી કરે, એમાં કંઈ વાંધો નહીં. પરંતુ જે ડિરેક્ટરોનું જે ઇલેક્શન છે, જે ચૂંટણી પ્રક્રિયા છે, એની અંદર તમામ શેરધારકો, સભાસદો બી નહીં. એનું કારણ છે કે આ લોકોએ પહેલેથી જ દૂધ મંડળીઓની અંદર 70% જે શેર છે એ અમુક એમના લાગતા વળગતા લોકો પાસે જ રાખેલા છે અને 30% જ જે શેર ધારક છે એ બીજી અધર ઇતર કુમને આપેલા છે કે એની અંદર બી એ તમે વાત કરવા જાઓ તો બી અન્યાય થાય એવો છે. પરંતુ જે સતત 2 વર્ષથી દૂધ ભરાવતા હોય, કન્ટિન્યુ એમનું દૂધ હોય, 2થી 2.5 લાખનું સ્ટેટમેન્ટ થતું હોય દૂધનું વાર્ષિક, જે ખરા અર્થમાં પશુપાલક છે, દૂધનું કલેક્શન થતું એના પરથી આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ કોણ પશુપાલક છે. તો ખરા અર્થમાં જે પશુપાલક છે એનો વોટ અધિકાર હોવો જોઈએ અને એ જે વોટ કરે એ વોટની માન્યતા પ્રમાણે તમારા વિસ્તારનો ડિરેક્ટર નક્કી થવો જોઈએ અને ત્યારબાદ દૂધનો જે આપણા દૂધસાગર ડેરી છે એના ચેરમેન બનવા જોઈએ. હવે આપણે વાત કરીએ દોસ્તો કે આ લોકોએ ગામડાની અંદર જે બની બેઠેલા જે લોકો છે, ઘણી મંડળીઓની અંદર એવું છે કે જે પ્રમુખોનું દૂધ મંડળીની અંદર દૂધ પણ ના આવતું હોય એવા લોકો પ્રમુખો બનીને બેઠા છે કે જે લોકોને ખ્યાલ બી નથી કે ભાઈ દૂધ કઈ રીતે ઉત્પન્ન થાય છે. ઘણા ડિરેક્ટરો પણ એવા છે કે જે એમના ઘરે પશુપાલન વ્યવસાય નહીં હોય. સાચા અર્થની અંદર આ ઇલેક્શન પ્રક્રિયાની અંદર ચેરમેનથી લઈ અને ગામના જે મંડળીના પ્રમુખ છે, ડિરેક્ટરો છે, તમામની પસંદગી એ પશુપાલકોમાંથી જ થવી જોઈએ. પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા હોવા જોઈએ તો જ પશુપાલકોનું ભલું થાય એમ છે. જો ચેરમેન પોતે ઘરે પશુ રાખતા હોય તો એમને ખ્યાલ આવી જાય કે ભાઈ સામે આપણે કેટલો ખર્ચ કરીએ છીએ અને કેટલી માવજત કરીએ છીએ ત્યારે આટલું દૂધ ઉત્પન્ન થાય છે, તો પશુપાલકોને આ દૂધ આ ભાવે દૂધ ન પોસાય. કરપ્શન આપણે કરીએ તો આપણને ભગવાન માફ ના કરે. આવું એને ક્યારે અનુભૂતિ થાય? જ્યારે પોતે પશુપાલન અને જાતે ગાયો દોતા હોય, જાતે પશુની માવજત કરતા હોય ત્યારે ખ્યાલ આવે કે ભાઈ આ તો ઘણું અઘરું છે. એટલે જે પણ મિત્રો મારી વાત સાથે સંમત હોય એ તમામ અવાજ ઉઠાવો અને સરકાર સમક્ષ રજૂઆત કરો, કારણ કે અત્યારે ગ્રામ્ય લેવલે પશુપાલકો એ સામાન્ય જ્ઞાતિના જે લોકો છે એ પશુપાલન વ્યવસાય કરે છે અને એ વહીવટ બીજા લોકો કરે છે. એટલે આ સહકારી વિભાગ છે. સહકારી વિભાગની અંદર જે લોકો ઇન્વોલ્વ હોય એ વ્યક્તિ જ વહીવટ કરવા જોઈએ અને જેની અંદર અલગ અલગ જે પ્રોસેસ છે એ બી પશુપાલકોથી જ થવી જોઈએ, પશુપાલકો થકી જ થવી જોઈએ. અને આ જે ઇલેક્શન પ્રક્રિયા છે, મેં જે પહેલાં વાત કરી એમ કે ઇલેક્શન પ્રક્રિયા એ સામાન્ય વોટથી હોવી જોઈએ, નહીં કે પ્રમુખ. આની અંદર એક જ પ્રમુખ, એક મંડળીનો એક પ્રમુખ હોય. હવે આ લોકોએ એવા પ્રમુખો નિમેલા હોય કે એમના મળતિયા હોય, એમના જે મતલબ પસંદીદા વ્યક્તિ હોય, એટલે એ લોકો એમને જ વોટ આપવાના છે અને એ જ જીતવાના છે. કોઈ બદલાવ આવવાનો નથી. જો તમારે આવું જ કરવું હોય તો ચૂંટણી પ્રક્રિયા બંધ કરો અને કંપની વ્યવસ્થા સ્થાપી દો. નથી કોઈ પશુપાલકો આની અંદર ઇન્ટરેસ્ટ નહીં લે. તમે તાર ફૂલ જે એની કિંમત થાય છે, એમઆરપી રેટ પશુપાલકોને 70 રૂપિયા લેખે, 70થી 80 રૂપિયા લેખે હાલ જે તમે 40-45 ભાવ આપો છો, તમે 80-85નો ભાવ 810, 820 ભાવ કહી રહ્યા છો, પરંતુ એ ભાવ સામાન્ય રીતે પશુપાલકોને નથી મળી રહ્યા. એટલે તો પછી એક કંપની શાસન લાવી દો કે ભાઈ આ કંપની છે અને કંપનીની અંદર જેને માલ વેચવો હોય એ વેચી શકે, ના વેચવો હોય ના વેચી શકે, એવી પદ્ધતિ લાવો. પશુપાલકોનો જો વિકાસ કરવો છે અને પશુપાલકોને આની અંદર, તો પશુપાલકોને આની અંદર ઇન્વોલ્વ કરવા પડશે. સરકારને વિનંતી છે કે ચૂંટણી પ્રક્રિયાની અંદર ફેરફાર કરવામાં આવે અને આ જે પ્રમુખો દ્વારા જે ચેરમેન ચૂંટવામાં આવે છે એ તદ્દન ખોટી રીત છે. પશુપાલકો જ ચેરમેનને ચૂંટવાનો, પોતાના ડિરેક્ટરને ચૂંટવાનો અધિકાર ધરાવે છે. એટલે આજે સહકારી વિભાગની અંદર જે ઇલેક્શન પ્રોસેસ છે એ બદલાવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.